સર્વે સ્નેહીજનોને દાસના દાસ કારીગરની કલમના જય વિશ્વકર્મા, જય મૂળદાસ. ઘણા બધા સ્નેહીજનોના મેસેજ આવે છે તથા ફોન ઉપર પણ પૂછપરછ આવે છે. આપણા ઈષ્ટદેવ, આપણા આરાધ્ય દેવ, આપણા સમસ્ત લુહાર સમાજના કુલભૂષણ સમર્થ સિદ્ધ સંત મહાત્મા શ્રી મૂળદાસ બાપાના જે ધામ છે, અવતરણ સ્થાન છે, કર્મભૂમિ સ્થાન છે, એ વિશેની અનેક માહિતીઓ માંગતી પૂછપરછ આવે છે. એ બાબતે આજે આપના વિડીયો દ્વારા હું થોડી માહિતી આપું છું. ઈશ્વરી અંશ પૂજ્ય સંત મહાત્મા શ્રી મૂળદાસ બાપાનું અવતરણ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના આમોદરા ગામમાં થયું છે, વિક્રમ સંવત 1731ની સાલમાં. આજે પણ આમોદરામાં બહુ જ સરસ મજાનું એમનું અવતરણ સ્મારક સ્થાન બનાવવામાં આવ્યું છે અને આસ્થાળુઓ માટેનું એક કેન્દ્ર સ્થાન બની ગયું છે, યાત્રાધામ બની ગયું છે. એવી જ રીતે બાપાએ જ્યારે 18 વર્ષની ઉંમરે ગૃહ ત્યાગ કરી અને વિચરણ કર્યું સત્યની શોધ માટે, ગુરુની શોધ માટે, સત્યની ઉપાસના માટે થઈને આમોદરાથી વિચરણ કરી અને સમગ્ર ભારતનું વિચરણ કરી ફરીથી જ્યારે એવા એક મોડ ઉપર આવ્યા કે જ્યાંથી એક રસ્તો આમોદરા તરફ જાય, બીજો રસ્તો ગીરના જંગલો તરફ જાય. અને પૂજ્ય બાપા ત્યારે તો મૂળજી ભગત તરીકે જ ઓળખાતા હતા. મૂળજી ભગતે એ મોડ ઉપરથી વિચરણ કરી અને પીપલાણા આવ્યા, પીપલાણાથી ઝોલાપર આવ્યા. ઝોલાપરમાં પણ પૂજ્ય બાપા અંદાજે એવી લોકવાયકા છે કે 2થી 3 વર્ષ રહ્યા. દેવાનંદ ભગત અને જસુબાઈને ત્યાં એમણે આશરો લીધો. ભક્તિની સાથે સાથે, ભજનની સાથે સાથે એમણે કર્મયોગ કર્યો. ઝોલાપરથી વિચરણ કરી અને બાપા મોભિયાણા તરફ આવે છે. મોભિયાણામાં વનવગડામાં ખેતરોની વચ્ચે જ્યારે એ પોરો ખાવા માટે, થાક ખાવા માટે બેસે છે, એ ખેતરોની એક ધાર હતી. એ ધાર ઉપર પૂજ્ય મૂળજી ભગત થાક ખાવા બેસે છે અને આજુબાજુના ખેતરોના ખેડૂતો, ગામવાસીઓ ત્યાં એકત્રિત થાય છે. અને એ જ જગ્યાએ પૂજ્ય મૂળજી ભગત એક નાનકડી કુટીર બનાવી અને રહે છે અને ત્યાં ભજનની સાથે સાથે કર્મયોગ પણ કરે છે. હાલ આપણા સમસ્ત લુહાર સમાજમાં આમોદરા ધામ અને મૂળિયાધાર મોભિયાણા ધામ એ બંને બહુ જ પ્રખ્યાત છે.
લોકપ્રિય છે. પૂજ્ય બાપાની ચેતના ચેતનવંત છે બંને સ્મારક સ્થાનોમાં. તો આજે એ બાબતે હું આપને માહિતી આપું છું કે આમોદરા જવું હોય તો બસ માર્ગે આપણે જવું હોય તો અમદાવાદ, રાજકોટ, જુનાગઢ વગેરે સ્થાનોથી ઉના આવવા માટેની બસ મળે છે ગુજરાત રાજ્ય સરકાર માર્ગ વાહન વ્યવહાર ખાતાની. ઉના પહોંચ્યા પછી ઉનાથી 6 કિલોમીટર છે આમોદરા ધામ ગામ. રેલવે માર્ગે જો આપણે આવતા હોઈએ તો વેરાવળ સુધીની ટ્રેન મળે છે. વેરાવળથી ઉના સુધી આપણે બસમાં આવવું પડે છે અને ઉનાથી પછી રિક્ષા દ્વારા આમોદરા ધામ પહોંચી શકાય છે. ભાવનગર સાઈડથી પણ ભાવનગર, મહુવા અને બરફટાણા સુધી ટ્રેન મળે છે. ત્યાંથી પછી ઉના સુધીનો બસનો વ્યવહાર કરવો પડે અને ઉનાથી પાછું રિક્ષા દ્વારા આમોદરા ધામ આવી શકાય છે. આ સાથે આમોદરા ધામના ટ્રસ્ટ બોર્ડના પદાધિકારીઓના પણ નંબરની સ્લાઇડ આમાં મૂકું છું, એમનો પણ આપ સંપર્ક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. એવું જ મૂળિયાધારનું છે, મોભિયાણાનું, કે બાપાએ ત્યાં અંદાજે લગભગ એકાદ બે વર્ષ મોભિયાણામાં ભજનની સાથે કર્મયોગ કર્યો. ત્યાંથી બાપા વિચરણ કરી અને મહુવા, સાવરકુંડલા વગેરે ગામોમાં થઈ અને ગિરનાર સિદ્ધનાથ બાપુની જગ્યામાં આવે છે. ત્યાં 4-5 મહિના બાપુ સાથે સત્સંગ કરે છે, જ્ઞાન મેળવે છે. મૂળિયાધાર જે અત્યારે આપણે કહીએ છીએ એ મોભિયાણામાં બાપાએ જ્યાં ભજન કર્યું અને ભક્તિ કરી, સાથે કર્મયોગ કર્યો. પૂજ્ય બાપાએ ત્યાંથી વિચરણ કર્યા પછી આપણા લુહાર સમાજના ત્યાંના મોભિયાણાની આજુબાજુના ગામના જ્ઞાતિબંધુઓએ ત્યાં એક ઓટા જેવું બનાવ્યું અને એક નાનકડી ડેરી બનાવી કે પૂજ્ય બાપાનું સ્મારક બની શકે અને પૂજ્ય બાપાની પ્રસાદીની સ્થાન બની શકે. કાળક્રમે ત્યાં એ જગ્યાની જાળવણી કરતાં કરતાં થોડીક મોટી એવી વ્યવસ્થિત ડેરી બનાવી અને આજે સરસ મજાનું સ્મારક સ્થાન બનાવ્યું છે, સરસ મજાનું મંદિર છે. આજે જ્યાં બાપાની પ્રતિમા છે એ પ્રતિમાની નીચે જ એ પ્રસાદીનો પથ્થર છે કે જ્યાં બાપાએ અનેક પરચાઓ પણ આપ્યા, માટીમાંથી લાડુ બનાવ્યા વગેરે વગેરે. તો મોભિયાણા ધામ મૂળિયાધાર આવવા માટે પણ કઈ રીતે આવી શકાય એ બાબતની પણ ઘણી બધી પૂછપરછ આવી રહી છે. એના માટે મૂળિયાધાર માટે મહુવા સુધી તો આવવું જ પડે. એ મોટર માર્ગે, કાર માર્ગે આવી શકાય છે.
બસ દ્વારા પણ આવી શકાય છે અને ટ્રેન દ્વારા પણ આવી શકાય છે. તો મહુવા સુધી ટ્રેન પણ મળી શકે છે. મહુવા ઉતરી અને ત્યાંથી 15થી 16 કિલોમીટર જેવું મૂળિયાધાર થાય છે મોભિયાણા. તો મહુવાથી કોઈ પણ પ્રાઇવેટ વાહનમાં આપણે મૂળિયાધાર આવી શકાય છે. પૂજ્ય બાપાએ જ્યારે વિચરણ કર્યું મોભિયાણાથી, એ પછી જે આ પ્રસાદીની કુટીર બની, નાનીકડી ડેરી બની, ત્યારથી જ એ મૂળિયાધાર તરીકે ઓળખાય છે. કારણ કે બાપાનું નામ મૂળજી ભગત, એટલે મૂળજી ભગત ઉપરથી મૂળિયાધાર નામ પડ્યું. એવી જ રીતે ઝોલાપરમાં પણ પૂજ્ય બાપાએ જે પરચો આપ્યો, ઘણા બધા પરચાઓ આપ્યા છે. અને ઝોલાપરમાંથી જ્યારે પણ પૂજ્ય બાપાએ વિચરણ કર્યું ત્યારે ગામવાસીઓએ પૂજ્ય બાપાને ઘણી વિનવણીઓ કરી અને ઝોલાપરમાં પાણીની તંગી રહેતી હતી, એટલે પૂજ્ય બાપાએ ત્યાં સીમમાં આવેલા તળાવમાં એક જગ્યાએ ખોદાવી અને એક સરવાણી કે વીરડો જેને કહી શકાય, એ વીરડો આજે પણ 300 325 વર્ષ બાદ જેમાં પાણી સુકાતું નથી, સતત અવિરત વહે છે. ઘણા બધા દુષ્કાળો પસાર થઈ ગયા તો પણ ત્યારબાદ પણ એ વીરડામાંથી પાણી સતત વહેતું રહે છે. એને પણ પૂજ્ય બાપાના નામ સાથે મૂળિયાપાટ તરીકે ઓળખવામાં આવે છે. આપણા લુહાર સમાજના સિદ્ધ આત્મા એવા ઈશ્વરી અંશ પૂજ્ય મૂળદાસ બાપાની આપણે ભક્તિ કરીએ, એમને શ્રદ્ધાપૂર્વક નમન કરીએ અને એમના જે પણ સ્મારક સ્થાનો છે એ દરેકે દરેક સ્મારક સ્થાનોમાં આપણે વર્ષમાં ઓછામાં ઓછું એક વખત તો આપણે એમના ચરણોમાં આપણું શીશ નમાવવા જઈએ, એવું એક આપણે આપણા જીવનનો નિયમ બનાવીએ. અને જ્યારે પણ જઈએ આપણે સહકુટુંબ સહપરિવાર જઈએ. આપણા પરિવારના નાના બાળકોને પણ આપણા લુહાર સમાજના જે સંતો છે એમના વિશે આપણે માહિતી આપીએ. આ સિવાય પણ વધારે જે કાંઈ પણ પૂછપરછ માહિતી જોઈતી હોય તો આમોદરા ધામ ટ્રસ્ટ બોર્ડના તથા મૂળિયાધાર મોભિયાણા ધામના ટ્રસ્ટ બોર્ડના જે પદાધિકારીઓ છે એમના નંબર આ સાથે આ વિડીયોમાં આપેલા છે. એ નંબર ઉપર આપ સંપર્ક કરી અને વધુ વિગત, વધુ માહિતી મેળવી શકશો. આ સાથે પૂજ્ય બાપાનો જીવન ચરિત્રનું સંક્ષિપ્ત સંકલન જીવન ચરિત્ર પુસ્તક આપણે બહાર પાડ્યું છે આમોદરા ધામ મંદિર તરફથી. પૂજ્ય બાપાની આપણે ભક્તિ કરી શકીએ. આપણા દરેક ઘરમાં આ પુસ્તક હંમેશને માટે હોવું જોઈએ, જેથી કરીને આપણા ઘરમાં એક સંસ્કારનું વાતાવરણ બની રહે, આપણા સંતાનોને પણ આપણે સંસ્કાર આપી શકીએ. આ પુસ્તક માટે પણ આપ કોઈ પણ જાતની પૂછપરછ કરવી હોય, પુસ્તક મંગાવવું હોય તો આમોદરા ધામ ટ્રસ્ટ બોર્ડમાં, મોભિયાણા ધામ ટ્રસ્ટ બોર્ડમાં પણ આપ તપાસ કરી શકશો. અને મારા નંબર તો આપ સૌ પાસે હશે જ, આપ મને પણ ફોન કરી પૂછપરછ કરી શકશો. મને પણ આપ આપની વિગત મોકલશો તો હું આપને કુરિયર કરી આપીશ. જય વિશ્વકર્મા, જય મૂળદાસ.